નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં ત્રણ દિવસથી સતત મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેના કારણે સુરતના અનેક વિસ્તારો જળબંબાકાર થઈ ગયા છે. તો સુરતના લિંબાયતમાં મીઠી ખાડીનો વિસ્તાર તથા સનિયા હેમાદ ગામનો સંપૂર્ણ વિસ્તાર જાણે બેટમાં ફેરવાઈ ગયા છે. તો સુરતમાં ખાડી પૂરના કારણે લોકોના ઘરોમાં પાણી ફરી વળતા લોકોને રેસ્ક્યુ કરી યોગ્ય જગ્યાએ સ્થળાંતર કરવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે.
સુરતમાં છેલ્લા ઘણા દિવસથી અનરાધાર વરસાદ વરસતા સુરતના અનેક વિસ્તારો જળબંબાકાર થઈ ગયા છે તો કેટલાક વિસ્તારોમાં ખાડીપુરના કારણે લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોની ઘરવખરીનો સામાન પાણીમાં તણાઈ ગયો છે. તો સુરતના લિંબાયતમાં મીઠી ખાડી વિસ્તાર, ઓમનગર વિસ્તાર, સનિયા હેમાદ ગામ, વેસુ, પીપલોદ, ડુંભાલ જેવા અનેક વિસ્તારોમાં ખાડીપુર આવતા ત્યાંના લોકોને રેસ્ક્યુ કરી સલામત જગ્યાએ સ્થળાંતર કરવાની કામગીરી ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. તો સાથે ખાડી પૂરગ્રસ્ત વિસ્તારના લોકોને સમજાવી તેઓને યોગ્ય સલામત સ્થળે પહોંચાડવાની કામગીરી પણ પોલીસ તંત્ર દ્વારા ખડે પગે કરવામાં આવી રહી છે. સુરતના અનેક પૂરગ્રસ્ત વિસ્તારોના સ્થાનિક પોલીસ કર્મીઓ લોકોની મદદે આવ્યા હતા અને તેઓથી બનતા અનેક પ્રયાસો કરી લોકોને સમજાવી યોગ્ય જગ્યાએ સ્થળાંતર કરવા માટે અપીલ કરી રહ્યા છે. તો તંત્ર તથા સેવાકીય સંસ્થાઓ દ્વારા લિંબાયત મીઠી ખાડી વિસ્તાર, સનિયા હેમાદ ગામ તથા પૂરગ્રસ્ત અન્ય વિસ્તારોના લોકોને સ્થળાંતર કરી તેઓ માટે પીવાના પાણી તથા ફૂડ પેકેટ અને જરૂરી મેડિકલ સેવાઓ માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે તમામ પૂરગ્રસ્ત વિસ્તારોમાં પાણીનું લેવલ વધી રહ્યું છે, જેથી સુરત શહેર પોલીસ કમિશનરશ્રી દ્વારા પૂરગ્રસ્ત લોકો માટે જે તંત્ર દ્વારા વ્યવસ્થાઓ કરવામાં આવી છે ત્યાં સલામત જગ્યાએ લોકોને સ્થળાંતર કરવા માટેની અપીલ કરી છે.
સુરતમાં છેલ્લા અડતાલીસ કલાકોથી ધોધમાર જે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે સુરતના અનેક વિસ્તારો જળબંબાકાર થઈ ગયા છે. તો અત્યારે આપણે જે હાલ સુરતના લિંબાયત વિસ્તારમાં મીઠી ખાડી વિસ્તાર જે છે ત્યાં અહીં આપણે ઉપસ્થિત છે. તો અહીં જે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે અહીં કેટલાક લોકો જે ઘરોમાં ફસાયા છે તે લોકોને અહીંથી રેસ્ક્યુ કરવાની કામગીરી ફાયર વિભાગ દ્વારા તેમજ એસએમસી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. તો આપણે અત્યારે જે અહીં જે મીઠી ખાડી વિસ્તારમાં જે ફાયર વિભાગ દ્વારા જે બોટ ફેરવવામાં આવેલી છે, જેના કારણે જે ફસાયેલા લોકો છે તે લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. આપણી સાથે અહીં ફાયર વિભાગના ઓફિસરો છે, તેઓ પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું કહે છે. જી સર, કેવી કામગીરી અત્યારે હાલમાં કરવામાં આવે?
મારું નામ છે પટેલ વિજયકુમાર ઈશ્વરલાલ. મેં માન દરવાજા સબ ફાયર ઓફિસરમાં છું. અહીંયા રેસ્ક્યુ કામગીરીની અંદર એક બેનને હમણાં અમે રેસ્ક્યુ કરેલું, તેમને બીમાર હતા અને એમના છોકરાઓ સાથે બધા બહાર કાઢેલા છે. છ માણસો હતા અને બીજા તેર માણસો બી અમે આવીને કાઢેલા છે. અને અત્યારે હાલ એક ગલીની અંદર બીમાર મેડમ છે, એમને કાઢવા માટે કોશિશ અમારા બે જવાનો છે એ ગયેલા છે. અમે આની બહાર હોડી લઈને ઉભા ઉભા રહેલા છે.
કેટલા કલાકથી આપણી ટીમ અહીં કામગીરીમાં જોડાયેલી?
અમારી ટીમ સવારથી જ અહીંયા લાગેલી છે. ડુંભાલ છે, માન દરવાજા છે અને અમારા સબ બીજા ઓફિસર છે, ડીઓ છે કૃષ્ણા મોડ સાહેબ, અને બધા કામમાં જોતરાયેલા જ છે સાથે.
અત્યાર સુધીમાં સવારથી અત્યાર સુધીમાં કેટલા લોકોને અહીં રેસ્ક્યુ કરવામાં આવ્યું છે?
કમસે કમ પચાસ થી ત્રીસ પાંત્રીસ માણસોનું અમે રેસ્ક્યુ અહીંયાથી કરી નાખેલું છે.
જે આપણી સાથે જે ફાયરના ઓફિસરો છે તેઓ સાથે વાત કરી. આપણી સાથે બીજા પણ ફાયરના ઓફિસર છે, તેઓ પાસેથી જાણીએ કે આ બાબતે તેઓ શું કહે. જી સર, અહીં ફાયર વિભાગ દ્વારા કેવી કામગીરી કરવામાં આવી રહી છે?
ટોટલ લિંબાયત ઝોન વિસ્તાર છે, મીઠી ખાડી. હું Dumbhal fire station S O Sunil Chaudhary. હવે આમાં પાણીની વિકટ પરિસ્થિતિ છે. પાણી દર કલાકે વધે છે અને બીમાર હોય, બુઝુર્ગ હોય, એમને કાઢવાની કામગીરી total fire and emergency service તરફથી સવારે છ વાગ્યાથી લઈને સદંતર સ્થળાંતર કરવાની કામગીરીમાં જોતરાયેલા છે. અમારા ડીઓ શ્રી કૃષ્ણા મોડ સાહેબ તેમજ માન દરવાજા ફાયર સ્ટેશનના એસઓ વિજય પટેલ સાહેબ અને અમારો સ્ટાફ સદંતર ખડે પગે માણસોનું રેસ્ક્યુ કરવા માટે તત્પર ઉભેલા છે.
અહીંથી રેસ્ક્યુ કરેલ માણસોને રહેવાની વ્યવસ્થા ક્યાં કરવામાં આવે?
અહીંથી રેસ્ક્યુ કરેલા માણસોને અમારા એસએમસીના જે હોલો છે ત્યાં રહેવા જમવાની સગવડ અને હોસ્પિટલાઇઝ કરવાની જરૂર પડે ત્યાં એમ્બ્યુલન્સની સગવડ પણ અવેલેબલ મેન રોડ પર અમે કરીને રાખી છે. એસએમસી તંત્ર દ્વારા અમારા ફાયર એન્ડ ઇમરજન્સી તરફથી કરવામાં આવી છે. એમ્બ્યુલન્સની સુવિધા છે, એમને લાવવા લઈ જવા માટેની બી સુવિધા કરવામાં આવી છે. જે રેસ્ક્યુ કરીને બહાર કાઢીએ છે એમને એસએમસીના અમારા જે માર્જિન કરેલા જે જગ્યા છે ત્યાં લઈ જાય છે, એમાં એમને રહેવા ખાવાની સગવડ આપવામાં આવે છે.
જી, આપણી સાથે અહીં જે ફાયર વિભાગના ઓફિસર હતા તેઓ પાસેથી વાત કરી અને અહીં જે આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે કેવી રીતે બાળકો બાળક બાળકને અત્યારે રેસ્ક્યુ કરવામાં આવેલો છે. જી, કેવી રીતે બાળકને અત્યારે રેસ્ક્યુ કરવામાં આવ્યો છે?
આ એમના મધર સાથે બાળકને અમે રેસ્ક્યુ કરેલો છે મકાનની અંદરથી.
બીજા પણ જે અહીં લોકો છે તે લોકોને રેસ્ક્યુ કે કોણ કોણને અત્યારે અહીં રેસ્ક્યુ કરવામાં આવે છે?
અત્યારે એમની મધર છે એ બહુ વધારે પડતા બીમાર હતા, એટલે નાના બાળકને તો હું લઈ આવ્યો છું ઉપરથી, અને એમના મધર ઓલ્ડ મધર છે, એ વૃદ્ધ છે, તે ચાલી શકતા નથી. એમને અમારા ફાયર બ્રિગેડના જવાનો અત્યારે લઈ અને લઈને આવે છે.
જી, આપણે અહીં જે લિંબાયતમાં મીઠી ખાડી વિસ્તારમાં અહીં જે ફાયર વિભાગ દ્વારા જે અહીં લોકોને જે રેસ્ક્યુ કરવાની કામગીરી કરવા માટે જે બોટ ફેરવવામાં આવી રહી છે, તો આપણી સાથે અહીં અહીંના જે અગ્રણી છે તેઓ પાસેથી જાણીએ કે કેવી કામગીરી કરવા. જી, આપનું નામ?
મારું નામ રાણા હમીદ, લિંબાયત, સુરત. આજે મીઠી ખાડી વિસ્તારની અંદર જે પાણી ભરાઈ ગયું છે તેના માટે અમે નાવ દ્વારા અહીંયાના જે નાના નાના બાળકો, એક મહિનાનું બાળક છે, બે મહિનાનું છે, ત્રણ મહિનાનું, છ મહિનાનું નાના નાના બાળકો, એમની માયો, જે રીતે માસી છે, ઉંમર દરાજ પાસઠ સિત્તેર વર્ષની ઉંમરના છે, ઘણા લોકો દસ થી પંદર લોકોને હમણાં ચાલુ ચાલુ મેં રેસ્ક્યુ કરતા રહ્યા છે અને આવી જ રીતે આખો દિવસ ફાયર સેફટી દ્વારા અમે રેસ્ક્યુ કરતા રહીશું એવી જ. અને અહીંયાની હું જનતાને એક અપીલ કરું છું કે મહેરબાની કરીને નાના નાના બચ્ચાઓને ખાસ કરીને એસએમસી તંત્ર દ્વારા, પોલીસ તંત્ર દ્વારા એમના માટે એસએમસી તંત્રની અંદર રહેવાનું અને જમવાની બી સુવિધા રાખવામાં આવી છે. તો ખાસ કરીને હું અહીંની જનતાને અપીલ કરું છું કે મહેરબાની કરીને પોતાના બાળકોનું ધ્યાન આપે, એમને પાણીમાં ન રમવા દે અને ખાસ કરીને એ લોકોને જેટલું બને અમારી નાવ દ્વારા, ફાયર સેફ્ટી દ્વારા રેસ્ક્યુ કરવામાં આવે છે.
જી જી આપણે જે અહીંના અગ્રણી સાથે વાત કરી તેઓએ જણાવ્યું કે અહીં જે ફાયર વિભાગ અને તંત્ર દ્વારા જે લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. તો આપણી સાથે અહીં જે લોકોને રેસ્ક્યુ કરવામાં આવેલા છે તેઓ સાથે વાત કરીને તેઓ પાસેથી જાણીએ કે કેવી રીતે તેઓ ફસાયેલા હતા અને કેવી રીતે રેસ્ક્યુ કરવામાં. જી, આપનું નામ?
રઈસ શેખ.
આપ ક્યાં રહો છો?
અંદર મીઠી ખાડી લિંબાયતમાં જ અંદર અંદર ગલીમાં.
કેવી રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું?
સારું છે એમ રેસ્ક્યુ કરવામાં. અમે ગલીમાંથી નીકળી આવ્યો છે.
આપણા ઘરમાં કેવી રીતે પાણી ઘૂસી ગયા હતા?
છે કમર જેટલા પાણી છે.
પાછળ બે જણા બેસજો.
હા, બેઠેલા.
જી, આપનું નામ?
આપ નામ બતાવો.
આપ આપ કિતને દિનોं से अंદર ફસે હુએ थे? दो दिन से ना, દો દિન સે. જી જી આપણે આપણે અહીં જે રેસ્ક્યુ કરાયેલા લોકો સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે તેઓ બે દિવસથી ઘરોની અંદર ફસાયેલા હતા, જેના કારણે તેઓને રેસ્ક્યુ કરવામાં રેસ્ક્યુ કરવામાં આવેલા. આપણી સાથે બીજા પણ બેન છે, તેમને પૂછીએ. જી, આપનું નામ?
शबीना शेख.
આપ ક્યાં ફસાયેલા હતા?
अंदर फंसेल थे दो तीन दिनों से.
કેટલા દિવસથી અંદર? જી, આપણે અહીં જે રેસ્ક્યુ કરવામાં આવેલા લોકો સાથે વાત કરી, તેઓએ તેઓએ જણાવ્યું કે તેઓને ફાયર વિભાગ દ્વારા અહીંથી રેસ્ક્યુ કરવામાં આવેલા છે. તો આપણે અહીં અહીં જે આપ જે જોઈ શકો છો કે અહીં વરસાદ પણ ધોધમાર વરસી રહ્યો છે અને બોટ ફાયર વિભાગ દ્વારા બોટ ફેરવી અહીં જે લોકો ઘરોમાં ફસાયેલા છે તેઓને રેસ્ક્યુ કરવાની કામગીરી કરવામાં આવી રહેલી છે. ફાયર વિભાગ તેમજ એસએમસી તંત્ર દ્વારા અંદરના જે ઘરોમાં જે પાણી ભરાઈ ગયેલા છે તેઓને તેમાં ફસાયેલા લોકોને બહાર કાઢીને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને તેઓને રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીં ધીરે ધીરે પાણીનું લેવલ વધી રહ્યું છે. ગઈકાલ કરતા અત્યારે પાણીનું લેવલ વધી રહ્યું છે અને આપ જે જોઈ શકો છો કે અહીં જે ફાયર વિભાગ અને એસએમસી તંત્ર દ્વારા ખડે પગે વહેલી સવારથી હવે લોકોની સેવા કરી રહ્યા છે અને જે લોકો ફસાયેલા છે તેઓને રેસ્ક્યુ કરી તેઓનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. ખાડી વિસ્તાર જે છે, અહીં જે આપ જે જોઈ શકો છો કે કેવી રીતે અહીં પાણી ભરાઈ ગયેલા છે અને અહીંના જે સ્થાનિકોના ઘરો ફરી વળ્યા છે. તો અહીં એસએમસી તંત્ર, ફાયર વિભાગ તથા પોલીસ વિભાગ દ્વારા છેલ્લા અડતાલીસ કલાકથી ખડે પગે ખૂબ જ સારી સેવા આપવામાં આવી રહી છે. તો આપણી સાથે અહીં છે ડીસીપી સર છે, તેઓ પાસેથી જાણીએ કે અહીં કેવો માહોલ છે, કેવી પરિસ્થિતિ છે. જી.
અત્યારે લિંબાયતના મીઠી ખાડી વિસ્તારમાં જે ઉપરવાસથી પાણી આવેલ છે એને કારણે ખૂબ જ ભરાવો થઈ ગયો છે પાણીનો, અને કેટલાક જે વિસ્તાર છે એમાં પાણી એની મર્યાદા કરતા થોડુંક ઊંચું આવી ગયું છે, જેથી એસએમસી, ફાયર ડિપાર્ટમેન્ટ અને પોલીસ વિભાગ, આ ત્રણ વિભાગ કોઓર્ડિનેશનમાં રહી અને અત્યારે રેસ્ક્યુ અને ઇવેક્યુએશનનું કામગીરી ચાલુ કરેલ છે. લોકોને સમજાવવામાં આવી રહ્યા છે. એના માટે અમે સ્થાનિક આગેવાનોનો પણ હેલ્પ લીધી છે એમની, કે એ લોકો પણ સ્થાનિક લોકોને સમજાવે કે આ કન્ડિશન વધારે બગડે એના પહેલા અહીંથી ઇવેક્યુએટ થઈ જાય. પોલીસને અને ફાયર ડિપાર્ટમેન્ટને કે જેઓ બોટ લઈને અંદર જાય છે એમને કોઓપરેટ કરે, એમને સહકાર આપે અને જેથી એ લોકો અહીંથી સેફ નીકળી જઈ શકે. અને આ સાથે સાથે પ્રાયોરિટીમાં જે મહિલાઓ છે, બાળકો છે અથવા જે એમને પ્રેગ્નન્સી અથવા અન્ય મેડિકલ કન્ડિશન્સ છે, આ બધા એને પહેલા પ્રાયોરિટીમાં આપવામાં આવે છે અને ત્યારબાદ જે યંગ લોકો છે એને રેસ્ક્યુ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ સાથે સાથે અમે જે વિસ્તાર છે એમાં પેટ્રોલિંગ, બંદોબસ્ત એ પણ રાખેલ છે, જેથી કોઈ કેઓસ ના થાય, લો એન્ડ ઓર્ડરનો ઇસ્યુ ના થાય અને સાથે સાથે લોકોની સેફટી પણ રહે.
જી, રેસ્ક્યુ કરાયેલા લોકો માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી છે?
અત્યારે એસએમસી દ્વારા જે રેસ્ક્યુ કરાયેલા લોકો છે એ લોકો માટે સ્થળાંતર કરી અને કોઈ ચોક્કસ જગ્યાઓ નક્કી કરવામાં આવી છે કે જ્યાં તેઓને રાખવામાં આવે છે. તેમના ફૂડ માટે ફૂડ પેકેટ્સ અને અન્ય સુવિધાની પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. પરંતુ પ્રાયોરિટી એક જ છે કે લોકોને મેક્સિમમ અહીંથી રેસ્ક્યુ કરવામાં આવે, જેથી તેઓ અહીંથી સહી સલામત જઈ શકે અને એમના જાન અને માલની રક્ષણ થઈ શકે.
જી, આપનું નામ?
જી, મારું નામ જયદીપભાઈ ગઢવી છે. હું અત્યારે ફાયર ઓફિસર માન દરવાજા છું.
અહીંયા માંગ જે આયરું આ લિંબાયત વિસ્તાર છે, અહીં લોકો માટે રેસ્ક્યુની કેવી કામગીરી કરવામાં આવેલી છે?
જી, અત્યારે આપણે પચીસ થી ત્રીસ લોકોને રેસ્ક્યુ કરેલા છે, જેમાં મહિલાઓ અને બાળકો, વડીલો, બુઝુર્ગ લોકો, એ લોકોને આપણે અત્યારે રેસ્ક્યુ કરેલા છે અને બાકી જે લોકો અંદર ઘરમાં સેફ છે એ લોકોને આપણે અત્યારે ખાવાનું ફૂડ પેકેટ પહોંચાડી રહ્યા છે.
જી, અંદર લોકો જે ફસાયેલા છે તે લોકો કેવી પરિસ્થિતિમાં છે, તે લોકોને માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી?
જી, અત્યારે અમે વ્યવસ્થા એમના માટે પૂરતી પાડી રહ્યા છીએ. અહીંયા આપણે સ્કૂલોમાં અને એસએમસી ની જે લોકલ જગ્યાઓ છે તે આપણે એમના માટે રહેવાની વ્યવસ્થા અને ખાવાની વ્યવસ્થા કરી રાખી છે અને હાલ આપણે અંદર પાણીની અને એમના જમવાની બી વ્યવસ્થા ત્યાં અંદર બી જે લોકો ઘરમાં છે, સેફ છે, એમના માટે પહોંચાડી છે.
જી, આપણે અહીં જે ફાયર ઓફિસર સાથે વાત કરી તેઓએ જણાવ્યું કે જે લોકો અંદર ફસાયેલા છે તેઓને રેસ્ક્યુ કરવાની તેમજ જે લોકો અંદર જે ઘરોની અંદર જે હજી પણ ફસાયેલા છે તે લોકોને પૂરતું જમવાનું તેમજ તેઓને દૂધ, ચા, પાણી, નાસ્તાની વ્યવસ્થા મળી રહે તે માટેની તમામ વ્યવસ્થા અહીં તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. આપણી સાથે બીજા અહીં જે જે સ્થાનિક અગ્રણી છે તેઓ પાસેથી જાણીએ કે તેઓ દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવી. જી સર, આપનું નામ?
મારું નામ ધનધન જાવેદભાઈ સબ્બીરભાઈ, હું ખિદમત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રેસિડેન્ટ છું. અમારા દ્વારા જે રીતના રશ્મિબેને પૂછ્યું કે શું વ્યવસ્થા કરવામાં આવી છે, તો વ્યવસ્થાના આધારે એવું છે કે લગભગ ચાર સાડા ચાર વાગ્યા હાલમાં જે જુનેદભાઈ ઓરાવાલા ઓન the way આપણે રોડ બાય રોડ છે, એ લંડનથી આવી રહેલા છે, તેમના તરફથી વ્યવસ્થા કરવામાં આવી છે. તો ચાર સાડા ચારે આજે પણ લગભગ થશે, જો વહેલા આવી જાય તો, નહીં તો આવતીકાલે પણ વ્યવસ્થા છે ફૂડ પેકેટની. એટલે અમે એ રીતના આયોજન કરેલું છે અને જરૂરતમંદો સુધી અમે પહોંચાડીશું.
હા જી, દર વર્ષે અહીં જે આ જ સમસ્યા હોય છે વરસાદમાં, તો શું છે એનું કારણ શું?
હવે એનું કારણ તો એ હોઈ શકે કે કોર્પોરેશન તરફથી પણ અહીંયા વારે ઘડીએ આ જે નાળું છે અને જે ભરાય જે જગ્યાએ ભરાઈ જાય છે આગળથી પણ સફાઈ કરવામાં આવે છે, પણ આ લગભગ ઉપરવાસનું જે પાણી વધારે આવે છે એના લીધે લગભગ આ સમસ્યા સર્જાય છે.
જી, અંદર જે લોકો ફસાયેલા છે તે લોકોની હાલ કેવી પરિસ્થિતિ હશે અને તેઓ માટે કેવી વ્યવસ્થા અત્યારે કરવામાં આવે?
એ લોકોની ખરેખર પરિસ્થિતિ એવી છે કે અહીંયા એક અગ્રણી હમણાં અંદરથી તરતા તરતા બહાર આવ્યા નવયુવાન, અને એમણે એવું કીધું કે ભાઈ નાના નાના છોકરાઓ છે અને પાણી વગર અહીંયા ખરેખર તકલીફ છે એમને. અને સર બીજું કે ઘરમાં સાડા ત્રણ ચાર ચાર ફૂટ જે પાણી છે એટલે ત્રણ દિવસથી લાઇટ નથી અંદર, સૌથી મોટો ઇસ્યુ એ છે.
જી, અંદર જે લોકો જે ફસાયેલા છે તેઓને કોઈ કેટલા લોકોને અત્યાર સુધીમાં હાલ આશરે રેસ્ક્યુ કરવામાં આવ્યા?
હવે લગભગ જો હું અહીંયા એક કલાકથી હાજર છું અને કોર્પોરેશનની ટીમ, આ તમે બોટ જોઈ શકો છો, એ બોટની અંદર ખરેખર એમણે આયોજન કરેલું છે કે જેને મેડિસિનની જરૂરત હોય, કોઈ નાનું બાળક હોય, જે બુઝુર્ગ હોય, એ લોકોને જો બહાર આવવું હોય તો અંદર અહીંયા કોર્પોરેશનની એક બોટ તૈયાર છે અને એ લોકોને બહાર લઈને આવે છે અને કોઈને અંદર જવું હોય તો લઈ પણ જાય છે. એટલે કોર્પોરેશન તરફથી એટલી વ્યવસ્થા સારી કરી છે. એક બોટ હતી અને આપ અહીંયા જે સાહેબ છે કોર્પોરેશનના ફાયર વિભાગના વડા આવેલા છે, એમને અમે વાત કરી તો એ સાહેબે ઓન the spot Majura ઝોનમાંથી બીજી બોટની વ્યવસ્થા કરી નાખી છે. એટલે હાલમાં મીઠી ખાડી વિસ્તારમાં બે બોટ ઉપલબ્ધ છે, એનાથી કામ આસાન થઈ જશે.
જી, આપણે જે અહીંના અગ્રણી સાથે વાત કરી તેઓએ જણાવ્યું કે જે અહીં જે ફાયર વિભાગ, એસએમસી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા જે ખૂબ જ સારી કામગીરી કરવામાં આવી રહી છે. અંદર જે ફસાયેલા લોકો છે તેઓને બોટ દ્વારા ફાયર વિભાગના જે ટીમ છે તે બોટ દ્વારા અંદર જઈ જે રેસ્ક્યુ લોકોને રેસ્ક્યુ કરી રહ્યા છે. તો અંદર લોકોને ચા નાસ્તો તેમજ પાણી પહોંચાડવાની પણ વ્યવસ્થા અહીં તંત્ર દ્વારા કરવામાં આવેલી છે. તો સ્થળાંતર લોકો જે અંદર ફસાયેલા છે તે લોકોને સ્થળાંતર કરવાની વ્યવસ્થા પણ અહીં કરવામાં છો કે કેવી રીતે પાણીની સપાટી વધી રહી છે અને લોકોને જે છે અંદર ફસાયેલા લોકો છે તેઓને જે રેસ્ક્યુ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. તો આપણી સાથે અહીં જે સુરત શહેર પોલીસ કમિશનર છે તેમની પાસેથી જાણીએ કે લોકોને શું અપીલ કરવામાં આવી છે. જી સર, લોકોને શું અપીલ કરશો, કેવી રીતે બહાર આવવા માટે?
લોકોને અમે અપીલ કરીએ છીએ કે આ દર વર્ષેના જેમ આ લોકોને લાગે છે કે પાણી એક દેઢ ફીટ આવશે જતા રહેશે, એવા નથી. આ વખતે એક તો ઉપરવાસમાં બારડોલી, પલસાણા અને વ્યારા બાજુ બહુ પાણી છે. બારિશના લીધે બી અહીંયા ખાડી પાણી આવી રહ્યા છે. ખાડી બી આપ જોઈ શકો છો જલ સ્તર વધી રહ્યા છે જો, અને સાથોસાથ જો દરિયામાંથી બેક ટાઈડ, જો ટાઈડના લીધે બી અંદર પાણી જો બેક આવી રહ્યા છે જો, તો અમુક એક માલા તક ડૂબી ગયા છે. હાલાકી જો સાઠ સત્તર જેટલા જો લેડીઝ અને બાળકોને બહાર કાઢવામાં આવેલા છે, છતાં જો લોકો અત્યારે રિસ્ક લેવા લાયક નથી. જો લોક દર વખતે જેમ નહીં લે અને પોલીસ અને કોર્પોરેશનને જો મદદ કરે, સહયોગ કરે, જો એના આગેવાનો બી અપીલ કરે છે બધા ભલે બહાર આવીને કોર્પોરેશન દ્વારા તમામ વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે ખાવાના, પીવાની, રહેવાની, તો લોકો આપણને મદદ કરે પોલીસને, એ બધાને અપીલ કરીએ છીએ.
હજી સ્થળાંતર કરેલ લોકો માટે કઈ જગ્યા પર અને ક્યાં વ્યવસ્થા?
હા, એવું કોર્પોરેશન સ્કૂલ અને એના જે હોલ છે ત્યાં બધા જ વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેથી બધાને રિક્વેસ્ટ છે કે પાણી વિસ્તાર નીચે નહીં થઈ જાય, લોકો રિસ્ક નહીં લે, આપણે પ્રશાસનને મદદ કરે અને બહાર આવી જાય.
જી, આપણે જે સુરત શહેર પોલીસ કમિશનર સાથે વાત કરી, તેઓ દ્વારા અહીં જે અંદર ફસાયેલા લોકો જે છે તે લોકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ આ પાણીની અંદર જે તરવાની જે મજા માણી રહ્યા છે તેને બંધ કરે અને જે બહાર આવીને જે યોગ્ય જગ્યાએ તે લોકોના માટે સ્થળાંતર કરવાની જે વ્યવસ્થા કરવામાં આવેલી છે તે તેઓ પોતાની સલામતીને ધ્યાને રાખીને યોગ્ય જગ્યાએ સ્થળાંતર થઈ જાય. જી, આપણે જે આ લિંબાયત વિસ્તારમાં મીઠી ખાડીનો જે વિસ્તાર કહેવાય છે ત્યાં સાબરી મસ્જિદ પાસે જે ઓમનગર આવેલું છે ત્યાંની આપ જે પરિસ્થિતિ જોઈ શકો છો કે કેવી રીતે અહીં ઘૂંટણ સુધીના પાણી છે, તો અહીં જે અંદર જે સોસાયટીઓ છે તેમાં પણ લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. લોકો આજે છેલ્લા ત્રણ દિવસથી આ વિસ્તારના લોકોની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે. અહીંના લોકો પોતાના ઘરોમાં અંદર અંદર રહેલા છે. છેલ્લા ત્રણ દિવસથી તે લોકો આવી કપરી પરિસ્થિતિમાં રહેલા છે સ્થિતિ છે અને ફાયર વિભાગ તેમજ તંત્ર દ્વારા અહીંથી લોકોને સ્થળાંતર કરવાની પણ કામગીરી કરવામાં આવી રહી છે. જે આપ જે જોઈ શકો છો દ્રશ્ય કે આ સાબરી મસ્જિદ છે, જે સાબરી મસ્જિદ પાસે નો જે આ જે વિસ્તાર છે તે વિસ્તાર સમગ્ર પાણીથી ભરાઈ ગયો છે અને અહીંથી જે તંત્ર, ફાયર વિભાગ અને એસએમસી તંત્ર દ્વારા લોકોને યોગ્ય જગ્યાએ સ્થળાંતર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. તો અહીં જે લોકો અંદર ઘરોમાં ફસાયેલા છે તે લોકોને પણ રેસ્ક્યુ કરવાની કામગીરી કરવામાં આવી છે. તો જે લોકો તેમજ મહિલાઓ, જે લોકોને મેડિકલ પ્રોબ્લેમ હોય તેવા લોકો માટે અંદર યોગ્ય દવાઓ તેમજ તે લોકોને ફૂડ પેકેટ તેમજ પાણીનું વિતરણ કરવાની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, B T S news, Surat.